અત્યારે સત્યાવીસ વડ નથી રાખ્યા, કાચબા ખાઈ ગયા, બધું જ ખાઈ ગયા. કયો વિકાસ? સ્માર્ટ મીટર કઈ રીતે લગાવો છો? પહેલા ઈમાનદાર સ્માર્ટ એન્જિનિયરો તો બનાવો, કોર્પોરેશન સ્માર્ટ બનાવો, કર્મચારીઓ સ્માર્ટ બનાવો, પછી સ્માર્ટ મીટર લગાવો. શરમ આવી જોઈએ તમને, શરમ આવે. મોદીજી હવે તો દયા ખાઓ. ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી સાહેબ, તમે તો વડોદરા ટોન્ટ મારીને જતા રહ્યા, તમને ખબર જ ના પડી તમે શું કીધું. હવે તથ્ય બહાર નીકળ્યું કે વિચારો કે રાજકોટમાં બાળકો મર્યા ને તો એમને અડતાલીસ કલાકમાં બંધનું એલાન આપ્યું. આજે રાજકોટ બંધ છે, પણ મારા વડોદરાની અંદર મારા બાર બાળકોને બેન મરીને તો અમારા સંસ્કારીજનો સંસ્કાર ભૂલી ગયા. આ રંગીલા રાજકોટે તો પોતાની સંસ્કારી પ્રૂફ કરી. હવે અમે તો સંસ્કારી જન છે, હવે અમે લડત આપીને અમારા સંસ્કાર બતાવીશું. આજે છે ફરિયાદ છે અમારા ગોપાલદાસ પ્રાણલાલ શાહ, જે ભૂતપૂર્વ ટીડીઓ હતા, બિનિત હિતેશ કોટિયા, પારુલ કોટિયા, ટીના કોટિયા, વત્સલ શાહ, દીપેન શાહ, ધુર્મિલ શાહ, વિશાલ પટેલ, જિજ્ઞેશ શાહ, હસમુખ પટેલ, વિનોદ રાવ તત્કાલીન કમિશનર જે, અને રાજેશ રમણભાઈ ચૌહાણ કાર્યપાલ એન્જિનિયર, જે આટલા વર્ષથી પગાર ખાતા ને હરણી તળાવ તરફ જોવા પણ નથી ગયા. અને બીજું વિચારો, ત્રણ લાખ રૂપિયા મહિનાનું વાર્ષિક ભાડું, એટલે મહિને ત્રીસ હજાર બી ના થાય. અને ત્યાં આગળ લાખો રૂપિયાના દુકાનો ભાડે આપીને ખાતા હતા, લાખો રૂપિયાના એડના રૂપિયા ખાતા હતા. ત્યાં કોર્પોરેશને નથી દેખાયું. અને અમારી પાસે તથ્ય આવી રહ્યા છે કે એનું લાઇટ બિલ કોર્પોરેશન ભરતી હતી, એ પણ તમને પુરાવા આપીશું.
લાગણી અને.